સુરત સહિત દક્ષિણ ગુજરાતની સૌથી મોટી SUMUL DAIRYને સહકાર રત્ન એવોર્ડ આપવામાં આવ્યો છે. દિલ્હી ખાતે ભારત મંડપમમાં યોજાયેલા સમારોહમાં ઇફકો દ્વારા સુમુલના ચેરમેન માનસિંહ પટેલને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. દક્ષિણ ગુજરાતમાં સહકારી ક્ષેત્રે અગ્રણી સંસ્થા સુમુલ ડેરીએ ફરી એવોર્ડ મેળવ્યો છે. સહકાર રત્ન એવોર્ડ સુમુલ ડેરીના ચેરમેન માનસિંહ પટેલને દિલ્હી ખાતે ભારત મંડપમ ખાતે ઇફકો દ્વારા આપવામાં આવ્યો હતો. સાથે અગિયાર લાખનો નકદ પુરસ્કાર પણ એનાયત કરાયો હતો. માનસિંહ પટેલ SUMUL dairy, Mahuva sugar factory અને વ્યારા સુગર ફેક્ટરીના પ્રમુખ તથા અનેક સામાજિક શૈક્ષણિક સંસ્થાઓ સાથે જોડાયેલા છે. મહુવા તાલુકાના વાંસકુઈ જેવા નાના ગામમાંથી આવતા ખેડૂત માનસિંહ પટેલ પશુપાલક અને આદિવાસી સહકારી આગેવાન હોય તેમને દેશની સૌથી મોટી સહકારી સંસ્થા ઇફકો દ્વારા સહકાર રત્ન એવોર્ડ અપાયો છે. સર્વોચ્ચ સન્માન ઇફકો સહકાર રત્ન એવોર્ડ અને અગિયાર લાખનો નકદ પુરસ્કાર ઇફકો તરફથી અપાયો હતો. આ પ્રસંગે તેઓને ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણી સહિત સમગ્ર ગુજરાત અને સુરત તથા તાપી જિલ્લાના અને મહુવા તાલુકાના રાજકીય, સહકારી, સામાજિક આગેવાનો, ખેડૂતો, દૂધ મંડળીના સભાસદોએ અભિનંદનની વર્ષા કરી હતી. માનસિંહ પટેલે સુરત અને તાપી જિલ્લામાં સહકારી ક્ષેત્રે ચાલીસ વર્ષ જેટલા લાંબા ગાળા દરમિયાન સેવા આપી છે. તેમના અમૂલ્ય સેવાનું ઋણ ચૂકવવા સહકારી સુરત અને તાપી જિલ્લાના આગેવાનો, દૂધ મંડળીના હોદ્દેદારો, સુગર ફેક્ટરીના સભાસદો અને અન્ય સહકારી મંડળીના હોદ્દેદારો દ્વારા તેઓના સન્માન સમારંભની તૈયારીઓ કરાઈ છે. સુમુલ ડેરીની આર્થિક પ્રગતિમાં તેમનું યોગદાન નોંધપાત્ર રહ્યું છે.